હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, શુભ સવાર. કેમ છો? મજામાં હોય તો મજામાં જ રહેવાનું હોય. આપણી ચેનલમાં તમારા બધા મિત્રોનું હાર્દિક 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 સ્વાગત છે યાર. આજે મસબાની છે ભાઈ, પેલી ફીશીંગ છે કન્ટિન્યુ મિત્રો. પહેલી ફીશીંગમાં આપણે જવાનું છે. તમને વાત થોડો થોડો સંભળાતો છે, એડજસ્ટ કરી લેજો આ વિડીયોમાં. આજે જાવું જાળ બાળ મૂકશું ને એવું. એ મસબો નહીમો મને તો, હું તો બીજો બોલો મસબો નહીમો એ હા હજાર ચડી જવાય. એ મસબો નીમો થાય તો પેલી ફીશીંગ છે તો શું થાય એ જોવું પડશે. વીડિયો ચાલુ કરી દઈએ યાર, ઇન્ડિયામાં અવાજને વેગડાટ બહુ આવતો હોય છે. ફેમિલી, મસ્ત મજાનો લાલ ભરી લીધા છે યાર કન્ટિન્યુ. બાકી આ આગળ જવાનું છે દરિયામાં, થોડીક વાર છે એ. બાકી જાળ જો આવા કંઈક ફેરાશે યાર, એ જાળ ફેરાશે ને આ કંઈક ઢાંકવાનું જો હે. બાકી કન્ટિન્યુ આમ જુઓ, આ થોડોક મોજા છે પણ આ નદી કાંઈ વાંધો નહીં આવે. મોજા છે પણ કાંઠે છે, અંદર કાંઈ છે નહીં. બાકી કન્ટિન્યુ આમ જુઓ તમે, આવું બધું છે યાર, જોયું તમે. બાકી અહીંયા તો પણ બધા નાય છે અને ભાઈ એટલે એટલા પાણી છે, આગળ તમે ભાગવાના છે. વિડીયોમાં બિના રહેજો યાર. તો ફેમિલી, આમ જોવા માં જાય નાય છે જો.
સમાધિમાં બેઠો.
સમાધિમાં બેઠા એમ કે.
આમ જો, હાથ બાથ હલાવટ નહીં, બોલવટ નહીં.
હા એમ. બાકી લોટ જો કંઈક.
દરિયા પરના દર્શન કરો. મારે માહિલા કેમ ના આવતા?
હા એમ. આ લાલ દલો ભાઈ.
આવી તો
હાલો. બાકી મારા વાલા આ પેલીની ને છેલ્લીની કંઈક મોજ જ અલગ હોય છે. એમ તો લાલ જોડ્યા છે બાટીને તમને માટે એક મોટા જરા ઓલા મોટા ભાઈ જો ઓલા પણ આય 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 ગળ્યો થોડા ગળ્યો થોડા ગળ્યો થોડા ગળ્યો આય આય પડી જાવ પા. આમ જો, આમ જો યાર, આવું બધું છે યાર.
આ બીજા બે છે.
ફેમિલી, અમે નીકળી જશે ભાઈ જો ટીપ મારવા, એટલે કે હવે ફાઇનલી. ઓહો, આગળ પાણી આવે અને ફોન પર લીધા. બોલો, જાળી જો ખબડવા મીડિયા પથારી હતી, આ બાજુ આ બાજુ થાય છે કન્ટિન્યુ. તમે જોઈએ કહો, શરીર પર પણ વધારે નાખ્યા છે. પહેલી ટીપના કન્ટિન્યુ પડ્યા છે ભાઈ. બાકી વીડિયો બનારો ભાઈ. જો આવો કંઈક નજારો આવે છે. જો પાણી પીવે છે યાર. ઓલું છે રત્નેશ્વર મહાદેવનું મંદિર. બાકી જો પાણી પીવા આવે એમ કહે છે યાર. કન્ટિન્યુ આ છે રત્નેશ્વર મહાદેવનું મંદિર, વાહ હતું યાર. બાકી આવું બધું છે યાર. તો ફેમિલી, આમ જોઈ શકો તમે, મેં ઝાડ મૂકી દીધા છે યાર. ખાનું થઈ ગયું છે, ખન થઈ ગયું છે ખાલી, એટલે કે આને ખાનું કહેવાય, આને ખન તો ન કહેવાય. બાકી પારા તમને નહીં દેખાતા હોય, કારણ કે પારા ડૂબી જાય છે યાર. અને એક ઝાડની ગાંઠી અહીંયા છે, ચડાવી નથી કારણ કે ખાનું નાનું પડે છે એટલે. બાકી વાદળા બાદળા જોઈએ તો તમને શાક આવશે ને એ બધું બતાડવામાં આવશે કન્ટિન્યુ. બાકી બધું તો પથારી કરવા માંડ્યા છે, પથારીઓ કરી લીધું છે અને હુવા મળ્યા છે કન્ટિન્યુ. જો આવું કંઈક વાતાવરણ છે યાર. તો વીડિયો બનાવ્યો. હાલો, તમે જો બે માણસોની રૂમ અહીંયા છે જરી, એક મારું ઉપર હતા ને એક પડી.
ફેર.
ફેર ચડી ગયો ને?
ફોલ આગળ ઉલટી થાય. એવું થાય, ફોલ ફેર ચડી ગયો, હુઈ જાવ.
જો આવી રીતે કંઈક બધા હોતા હોય ને, આ છે કંઈક મારી પથારી, પથારી એ હરી કરવાની બાકી છે યાર. બાકી હાલો પછી અમે સુઈ જઈને પછી પાછા જાળ ઉપાડીને પછી ઘર ઘર જઈને બી પાછા મચ્છી તમને બતાડીએ. તો ફેમિલી અત્યારે મારું પાસે લેટ હારી કરે છે ને રેસીપીમાં જો કંઈક બને છે યાર, હું બને નહીં તમને કીધું ને, સુગંધ મસ્તીની આવે છે યાર. બાકી આવું બધું છે યાર, કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો.
ફેર ચડે ને લેટું કવરાવે.
એ એમની ફેર સડે ને લેટું કવરાવો, બોલો.
એમને થાંભલો પડી ગયેલો હતો પણ તી લેટ.
થાંભલો પડી ગયેલો હતો ને તી લેટ પડી એમ કે બોલો પડખેવાળા ભાઈ. જો જો કેવા કડાકા.
બોલો નહીં, ગલા પડી ગયેલો.
લેટ તો છે પણ ગલે ઉડી ગયેલો છે, બોલો. હા, આવું બધું છે યાર. ને આવડો છે ને મારા વાલા, આ રડાર છે હો, રડાર રડાર. ડાંગ ચાલુ કરવાની છે. હાલો આપણે ડાંગ ચાલુ કરી નાખીએ હવે. ફેમિલી આમ જો રડાર ચાલુ કર્યું છે હવે, કર બોલ્યું તો કિંગ તો બંધ થઈ ગયું, બંધ કરી નાખ્યું છે યાર. બાકી જો એ રડારની અંદર જો આ જો ઈ આ ચાલુ છે ને, એની હેઠે જો ટાપડી હોય ને ફેમિલી, એ દબી દેવાની એટલે એને હેલિકોપ્ટર અહીંયા આવી જાય, બોલો. રડાર છે હો ભાઈ, રડાર પકડ્યું છે હવે કન્ટિન્યુ. બાકી ગેસ જો ધીમો કર્યો એવું લાગે છે હવે.
આગળ ઉપરાય જ પછી.
આગળ શાક ઉપરે અને ડાંગ લેટ ચાલુ કરી દેવી છે યાર અહીંયા. આમાં બાબા કઈ ટાપ છે અહીંયા? તો ફેમિલી આપણે ડાંગ લેટ ચાલુ કરી નાખીએ છે યાર. હવે કંઈક આવું કંઈક ખૂજે છે યાર. બાકી કેમ એ બધું લીલું લીલું દેખાય ને અહીંયા, કન્ટિન્યુ અંધારું અંધારું ને લીલું લીલું દેખાય, બોલો. હે મારું પાછું આ કંઈક હવે કામ કરે છે ફંક્શનનું. આગળ બાકી ખાવા મળીએ ને હવે શાક સડી જાય ને તેવું તમને હું કહું બાકી કેવું બધું સડ્યું છે એમ, કેવું બનાવ્યું છે એમ. બાકી જોરદાર હો કાંઠો તો આવું બધું કંઈક દેખાય છે, જો કાંઠો આ જોઈ શકો તમે. તો ફેમિલી કાંઈક હવે અંજવાળું જો કાંઈક આવું હોવું જોઈએ કા બપ્પા? પતિ બેન કરી દો હવે કન્ટિન્યુ. બાકી આમ તો શરીફળ મેં વધારે અમે આવતા હતી વા. બાકી શાક તો જો જોરદાર બને લાગે, પવન બવન છે હોય તો ભાઈ પાકે છે શાક. બાકી અમારી ચારે બાજુ પાણી પાણી ને પાણી ને સાંદા મામા જો હવે ઉગી જશે. હવે અત્યારે અમે અત્યારે ઉગતીનું શાક લઈએ છીએ ભાઈ, એટલે કે અત્યારે ઝાડ મૂકતી ચલાવે એટલે સાંદ ઉગી જાય એનું શાક આવે, હાલ કરવા આવે કે શાક એટલે. બાકી જોઈએ શકો તમે બધાને જો ફેર સડી ગયો છે ને બધે હુવા મળ્યા. જોઈએ શકો તમે. ઓકે નો કે હું ભૂકા કાઢી નાખ્યા, બોલો આમ થાય.
ભૂકા કાઢ લે. આવ લબડી ગયા.
હા, લબડી જાય એમ કે. બાકી તો બધા હુતા, મને તો ફેમિલી ફેર જ ને ચડતો, બોલો. અહીંથી માણા હોઈ ગયું તો બોલો. બધા હુતા, અમે ત્રણ જણા છીએ, બાકી મને ફેર બેર ન ચડે ફેમિલી. તો ફેમિલી આમ જો ભાણા કરવાનું ચાલુ થઈ ગયું છે, શાક બાક બધું કમ્પ્લીટ થઈ ગયું છે, મસ્ત મજાનું શાક બન્યું છે ભાઈ, જોઈએ કો તમે. બાકી અહીંયા તો એટલા ભાણા પણ થઈ ગયા છે. હવે મારા પપ્પા બધો ભાણા આગળ કરશે.
પછી અમે બે બે બટકા લેવું.
હા, બાકી તો ભાણા કરે છે યાર, શાક મસ્ત મજાનું મજાનું છે મતલબમાં.
તો ફેમિલી, આમ જો, આ છે અત્યારનો બીજો દિવસ. તમે મચ્છી પકડવા ગયેલા હતા. અંદરનું કંઈ તમને શાક બાક ન બતાડી ગયો, કારણ કે અમને બધાને ફેર ચડી ગયેલો હતો. મને તો નહોતો ચડ્યો, પણ બીજાને ચડી ગયેલો હતો, એટલે વીડિયો ન બનાવી તો બાકી તો તમે જોઈએ કહો હવે. હાલો ફેમિલી, આમ જુઓ, એટલું કંઈક શાક છે યાર. શેળવા છે, પાપલેટ છે, ઘોડા મચ્છી છે અહીંયા. બાકી ઓલા આમ તો ગુમલા છે. આપણે જેટલું શાક બતાડવાનું છે ને એટલું તમને અહીંયા જ બતાડી દેવાનું છે યાર. આ એક છે નર્મદા પાલવો. બાકી તમે જોઈએ કો યાર, આપણે શાક કાઢવાનું શરૂ કરી દીધું છે કન્ટિન્યુ. આ ભાઈ જો ગળી જતા છે પેટીનમાં, ખનમાં. ઓહો, પડી ગયું, બોલો. હિંગાળી બિંગાળી બધું છે કન્ટિન્યુ. પાલવો પાલવો આપણે આમ ઉસકાવીએ તો પાપલેટ ને આ પાલવો, કાટીન, મગરૂન એવું બધું. અને ઓલા પણ ગમલા પાવ હતું ને અહીંયા કરી નાખી. અને આ કંઈક છે પાણી યાર, જો પાણી છે યાર. બધા મસ્ત આવી ગયા છે કન્ટિન્યુ. બાકી તો આમ જો ફેમિલી, કન્ટિન્યુ હા, જે આપણે શાક બનાવી નાખ્યું અને ખાઈને હુઈ ગયેલા હતા ડાયરેક્ટ ડાયરેક્ટ, કારણ કે અમારે મોડું થઈ ગયું ને ત્રણ મસ્ત બાજુ આવા કંઈક છે અહીંયા નજારો છે યાર કન્ટિન્યુ. જોઈ તમે ઓલા પણ જો માણા બધા ઊભું છે, કેટલું માણા ઊભું, આમ જુઓ, ઘણું માણા ઊભું યાર. બાકી તમે જોઈએ કહો મસ્ત મજાનું. વાહ, હવે વાદળા બાદળા બધું એક નંબર હો. લોટ કેવા ભાંગે કા ગુમલા બુમલા કંઈક ભરવાનું કામકાજ હાલે છે યાર કન્ટિન્યુ. ગુમલાનું કામકાજ હાલે છે.
બે વખત જાળ ખેંચી મૂક્યા પણ શાક લાટ નો આવ્યું, મીડિયમ આવી ગયું.
બે વખત જાળ ખેંચીને મૂક્યા, સાચી વાત બોલો. ડૂકી જાય જાળ જો કંઈક આમ પીડા છે કંઈક એટલા.
લોચપચ થઈ ગયા, લોચપચ થઈ ગયા, ફેર ચડી. હા, બહુ ઉલટી થઈ.
ગુમલા ભરાય છે. થોડુંક શાક છે ખનમાં, જો આવી રીતે કંઈક બરફ મારીને મૂકેલું છે, તો એને આપણે ખનમાલ ખનમાલી ભરશે આગળ એમાં બપ્પા. ખનમાં શાક છે, બોલો અંદર કેટલું. આને કહેવાય તો ઓગળા, ઓગળા કહીએ આને અમે. બહુ શીકણા આવે યાર, લાડુ જ પાડવા મળે બોલો. એને બહાર જ રાખવા પડે. માછલી પણ છે યાર કન્ટિન્યુ. જો આ ત્રણ છે, એક માલી, બે માલી, ત્રણ છે. આ તો આ માછલી છે યાર, 250 ગ્રામની એવી છે માછલી, મસ્ત મસ્ત મજાની માછલી. બાકી પાલવાન બધું ભરાય છે. પાલવા કહેવાય ઓલા પાપલેટ, શેળવા એવું બધું છે યાર. મસ્ત મજાનું અહીંયા આપણે જરૂર એવું જ ના શાક છે. બાકી આ એક માછલી જોરદાર છે. તો ફાઇનલી ફેમિલી, આમ જો શાક બાક બધું ભરાઈ ગયું છે યાર. માછલી જોરદાર, હેવી બેસ્ટ માછલી. તો કવડી મોટી માછલી, એક હાથની માછલી.
એક હાથની,
બાકી કન્ટિન્યુ, બાકી ફેમિલી એટલું જ શાક છે, બાકી કાંઈ શાક નથી યાર.
બાકી તો હવે અમે ઘેર ભાગ્યા છીએ યાર. ગયો ગયો તમે. ફેમિલી, મળીશું નવા વીડિયો સાથે, નવા અંદાજ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય. વીડિયો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઈક બાઈક શેર બેર કરજો. તો bye bye, bye bye, bye bye.